એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સુરતથી. ગરબા આયોજકોની ચિંતામાં થયો છે વધારો, કેમ કે સુરતમાં છે વરસાદી માહોલ. સુરત શહેરના કેટલાક વિસ્તારોમાં શરૂ થયો વરસાદ.
સુરત શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારનો નજારો છે, જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. દ્રશ્યમાં જોઈ શકો છો સુરતના અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને અઠવાલાઇન્સ, પાર્લે પોઈન્ટ, પીપલોદ, ઉમરા ગામ સહિતના વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. આજ સવારથી જ જે રીતે રેનકોટ છત્રી વગર નીકળનાર લોકો છે, જરૂર આ વરસાદી માહોલની વચ્ચે ભીજાતા જોવા મળી રહ્યા છે. વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને તસવીરો તમે જોઈ શકો છો, આકાશમાં કાળા ડિબાંગ વાદળો છે અને જેના કારણે અત્યારે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ચૂકી છે. વાહન ચાલકો પોતાનું વાહન છે ધીમી ગતિએ હંકારતા નજરે આવી રહ્યા છે. ખાસ કરીને સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જે પ્રમાણે ખેડૂતોએ રોપણી કરી રાખી છે, ત્યારે તેમને માફક આવે એ પ્રમાણેના વરસાદની તેઓ કાગડોળે રાહ જોઈને બેઠા હોય છે. ઉપરાંત જે પ્રમાણે નેવું દિવસ સુધી જે પ્રમાણે જમણા કાંઠાની નહેર બંધ રહેનાર છે, ત્યારે ખેડૂતોને જે આશા છે વરસાદ ઉપર જ છે. વરસાદ જતા જતા જે પ્રમાણે અત્યારે હાલ જોઈ શકો છો બેટિંગ કરતી નજરે આવી રહી છે, ત્યારે સુરત શહેરમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી રહી રહીને વરસાદ વરસી રહ્યો છે. અત્યારે દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાલાઇન્સ વિસ્તારની અંદર આ પ્રમાણે ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે રોડ રસ્તા ભીના થઈ ચૂક્યા છે અને લોકો આ વરસાદી માહોલની વચ્ચે પણ ભીંજાતા નજરે આવી રહ્યા છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તાર છે એમાં પાણી ભરાવાની તસવીરો સામે આવતી હોય છે. જે રીતે લિંબાયત વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો અને જળબંબાકારની સ્થિતિ થઈ હતી. આજે પણ જે રીતે વાદળછાયું વાતાવરણ છે, ત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી થનાર જે પ્રમાણે કરવામાં આવી છે એ જ પ્રમાણે વરસાદી માહોલ છે અત્યારે જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં જે પ્રમાણે ભપકાદાર નવરાત્રીઓનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ નવરાત્રી પંડાલોના માથે પણ આકાશી આફત એટલે કે વરસાદનું વિઘ્ન જોવા મળી રહ્યું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abp Asmita, સુરત.
તો સુરત શહેરમાં વરસાદી માહોલ છે. શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, પરંતુ એવામાં નવરાત્રીના આયોજકો ચિંતિત, કેમ કે દક્ષિણ ગુજરાતમાં હજી વરસાદની આગાહી છે.